હેલો વાવ થરાદ, કેમ છો? આજે આપણે આવી ગયા છે ધરણીધર સિંગતેલ શું ધાનેરા હાઈવે ઉપર ભારતમાળાના પુલની સાઈડમાં રાજારામ સ્ટીલ કોર્પોરેશનની સામે એક્ઝેક્ટ ધરણીધર ઓઇલ મિલ આવેલ છે અને જેની અંદર આપણને શુદ્ધ સિંગતેલ મગફળીનું મળે છે. તો આજે આપણે શુદ્ધ સિંગતેલ જે લાઈવ અહીંયા ચાલુ છે, તો આપણે બરણો લઈને લાઈવ તેલ અત્યારે લેવા આવી ગયા છીએ. શુદ્ધ સિંગતેલ છે, કેવી રીતનું પ્રોસેસ કરે છે, કેવી રીતનું આપણને તેલ મળે છે. તો અહીંયા આપણે આપણા ધરણીધર ઓઇલ મીલના માલિક પીરાભાઈ અહીંયા હાજર છે. તો આજે આપણે બરણો લઈ અને લાઈવ શુદ્ધ સિંગતેલ લેવા આવી ગયા છે. તો અહીંયા પીરાભાઈ ઉપસ્થિત છે.
આવો.
કેમ છો પીરાભાઈ, મજામાં?
બસ એકદમ રેડી.
તો આજે અમે શુદ્ધ સિંગતેલ મગફળીનો લેવા આવી ગયા છે.
હા,
તો આજે અમને બતાવો તમે કેવી રીતની પ્રોસેસ કરો છો, કેવી રીતનું તમે શુદ્ધ સિંગતેલ કહો છો અને કેવી રીતના અંદર જે પોષક તત્વો છે એને તમને બચાવો છો અને જે આપણે મિલોની અંદર જે અત્યારે ડબ્બા અત્યારે કપાસિયા છે, ઓલું સોયાબીન છે, જે તેલ લાવો છો અને જે રિફાઇન્ડ તેલ જાય છે, જેની અંદર ગરમ કરવામાં આવે છે, દુર્ગંધ દૂર કરવામાં આવે છે અને શુદ્ધ બનાવવામાં આવે છે, જે ઉકાળવામાં આવે છે, જેનાથી તેની અંદર પોષક તત્વો નાશ પામે છે. અને તમે અહીંયા એક એવી ઊભી કરી છે જે મિલ કે જે પોષક તત્વોથી ભરપૂર રહે છે અને શુદ્ધ જે ગ્રાહકોને તેલ મળી રહે છે અને જે તમારા ગ્રાહકો છે બહુ ચાહકો બન્યા છે, બહારના પણ બહુ ગ્રાહકો છે જે ખુશ છે. કઈ રીતે છે તો અમને એનું બતાવશો.
હવે ટૂંકું ટચ કહી દો તો લોકો બધું જાણે જ છે કે શું હોય ક્યારે શ્રેષ્ઠ હોતું નથી.
હા, નથી. હમ.
તો જે સિંગતેલના નામે બજારની અંદર જે ભેળસેળ ચાલી રહી, લોકો સમજે જ છે, વિસ્તૃત કોઈ કહેવા જેવું નથી અને નથી સમજતા એ લોકો સસ્તું તેલ વાપરે જ છે.
હા હા હા.
પણ મારી આ સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને એક બે હાથ જોડીને નમ્ર અપીલ છે કે સારી વસ્તુ વાપરો.
હમ હમ હમ
મારો એક જ બિઝનેસ તેલનો છે, પણ છતાં હું રિક્વેસ્ટ કરું કે મરચું છે, હળદર છે, કોઈ મરી મસાલા હોય, શાકભાજી હોય, બને એટલું સારી વસ્તુ લેશો તો તમારું હેલ્થ કાયમી માટે સચવાશે, એવી મારી રિક્વેસ્ટ છે.
હમ હમ હમ. હા હા. હમ હમ. હા, જે
બરાબર. બાકી આપણી ક્વોલિટી 100% શુદ્ધ છે. કોઈ પણને કોઈ પ્રશ્ન હોય તો અમે 24 કલાક સોલ્યુશન આપવા તૈયાર છીએ.
હમ હમ હમ
લાઈવ જેને દેખવું હોય એને પણ લાઈવનો મેસેજ કરીએ છીએ.
હમ
જેને લાઈવ દેખવું હોય એને મારો નંબર છે 97149 35811, એના ઉપર વોટ્સઅપ મેસેજ કરી દે તો એમને સ્ટેટસનાથી કે સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ થઈ જાય કે ભાઈ આજે લાઈવ ચાલુ છે, તો તમે દેખવા આવી શકો છો.
હમ હમ હમ.
લાઈવ આ જેતસીભાઈના જેમ લૂઝ પણ લઈ જઈ શકો છો. એના અંદર એક સિસ્ટમ છે કે ડબ્બાનો હાલ ભાવ ધારો કે જે છે એનાથી 100 રૂપિયા માઇનસ જો તમે લૂઝ લઈ જશો તો એ પણ ફાયદો થશે.
હા, આવી રીતનું જો તમે ઘરનું પાત્ર લઈને આવો છો તો તમને 100 રૂપિયા ઓછી કિંમતમાં મળશે, કારણ કે ડબ્બાનો ખર્ચો વધી જાય છે, બહારથી લાવવાનો થાય છે અને ફ્રેશ ડબ્બો, અને આપણે પછી એ ઘરે એ વેસ્ટેજમાં જ જાય છે. તો આપણે શક્ય હોય તો આપણે આપણું પાત્ર લઈને આવવું તો આપણને 100 રૂપિયાનો એક તો ફાયદો ચોખ્ખો થાય છે.
બરાબર.
અને બીજું ખાસ એ કે એમને એક એવો ધ્યેય છે કે જે મારા ચાહક મિત્રો છે, જે અહીંયાથી સિંગતેલ ખરીદે છે, તે અહીંયાથી આવીને લાઈવ લઈ જાય. મારા ઉપર એ માલિકનું એવું કહેવું છે કે મારા ખુદ ઉપર તમે ભરોસો મત કરો, તમે આવો, તમારી આંખોની નજરોની સામે સિંગતેલનું જે પિલાણ થાય છે અને જે તમને તેલ આવે છે તે તમે આવીને લાઈવ લઈ જાઓ. એમનું એવું કહેવું છે કે કોઈ ઉપર ભરોસો છોડો નહીં, તમે જે છે જાતે જ નિરીક્ષણ કરીને લઈ જાઓ. અઠવાડિયાની અંદર એક વખત ચાલુ હોય છે અને જે એમના ચાહક મિત્રો છે એમને મેસેજ મોકલવામાં આવે છે કે આજે આપણી મિલ ઓનલાઈન જે ચાલુ છે, જે મીડિયાના માધ્યમથી બતાવવામાં આવે છે અને ગ્રાહકોને જાણ કરવામાં આવે છે કે તમે આવી અને ખરીદી જાઓ, તમે તેલ લઈ જાઓ. તો હવે આપણે અંદર જે પ્રોસેસ છે એ પીરાભાઈ આપણને બતાવશે કઈ રીતની છે, શું પ્રોસેસ છે. તો અત્યારે આપણને કઈ રીતે પ્રોસેસ થઈ રહી છે, કઈ રીતે સિંગ તેલનું પિલાણ થઈ રહ્યું છે તે આપણને માલિક જણાવશે અને આપણે જોઈશું. આપણી નજરો સામે જોઈને આપણે તેલ ખરીદશું. અહીંયા મગફળી પડેલી છે.
આ G20 number મગફળી છે. આ જો વળતરમાં જાય છે, આ કેસર છે, એનું ફોતરો છે એ પેલા વાદળી ડબ્બાના અંદર જાય છે અને દાણો એમાં આવે, બરાબર? દાણો સીધો આ મશીનમાં જાય છે, એનું આ પિલણ થાય.
આ મશીનની અંદર ડાયરેક્ટ સિંગ આવે છે, સિંગ ડાયરેક્ટ આવે છે. જે ફોતરા છે તે અહીંયા મશીનમાંથી રિફાઇન્ડ સામે ડબ્બામાં જાય છે અને આ નટ સિંગ આવે છે, જે તમે જોઈ શકો છો અત્યારે મશીનમાં આવી રહી છે. હા,
તેલનું પિલણ, આ જે છે એ તેલ નીકળે છે.
અને જે આ મશીનની અંદર ત્યાં પિલાણ ચાલુ છે, સામે જે સિંગ આવી રહી છે તે અહીંયા તમે જે લાઈવ જોઈ શકો છો કે અત્યારે તેલ નીકળી રહ્યું છે મગફળીનું. જે આ મશીનની અંદર પ્રોસેસ થઈ રહી છે, સામેથી મગફળી આવે છે, તમે જોઈ શકો છો લાઈવ. અને જે આની અંદર અત્યારે પ્રોસેસ થઈ રહી છે અને સામે અહીંયા તેલ વળતરમાં આવી રહ્યું છે.
આ બીજી વખતનું પિલણ થાય છે, જે આની પાપડી નીકળે.
હા, હા, અહીંયા પાછી ફરી એની પ્રોસેસ ચાલુ છે. અને અહીંયા જે આ જે ખોળ છે મગફળીનું પ્યોર શુદ્ધ ખોળ, એ પણ ત્યાં અત્યારે તમને જોવા મળી રહ્યું છે. અને સામે પણ તમે દેખી શકો છો જે આ પ્યોર મગફળીનું ખોળ છે તે આપણે ગાયો ભેંસોને નાખવા માટે ઉપયોગ કરીએ છીએ. આના નાખવાથી પણ ઘણા બધા બેનિફિટ છે. સારું દૂધ, જાડું દૂધ જોવા મળે છે અને ક્વોલિટીવાળું દૂધ જોવા મળે છે, ફેટ પણ સારો જોવા મળે છે અને ભેંસની હેલ્થ પણ સારી જોવા મળે છે, કારણ કે આની અંદર પણ પોષક તત્વો ઘણા બધા રહેલા છે. તમે ખાસ આ પાપડી વિશે જણાવશો.
આ પશુ માટે પણ કાચો સોનું જ છે.
હા
જેમ લોકો માટે કાજુ બદામ છે ને, એમાં પશુ માટે પણ કાજુ બદામ સમાન છે.
હા હા
આનાથી ફેન્ટની પણ ગુણવત્તા વધશે, સારો ફેન્ટ આવશે.
હા
પશુપાલન નાખવાથી દૂધ પણ વધે છે, બરાબર.
હા
અને ખાવામાં અમુક લોકોનો પ્રશ્ન હોય છે, પણ આ ક્યારેય ખાધેલો ન હોય એટલા માટે એવું કરે, પણ ધીરે ધીરે એ સેટલ થઈ પણ જાય અને ઘણા કસ્ટમરો લઈ પણ જાય છે, બરાબર.
હા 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 હા. અને આનો શું બેગનો ભાવ છે?
આનો જે 40 કિલોની બેગ આવશે અને 1100 રૂપિયાનો ભાવ છે.
હા, 1100 રૂપિયાની 40 કિલોની બેગ મળશે તમને.
હા, આમ તો જો અગાઉ ભાવ વધેલો હતો, પણ અત્યારે ભાવ ડાઉન છે, એના લીધે કસ્ટમરોને પણ ફાયદો છે એના.
હા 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 હા. તો આપણે સાથે સાથે જે આ ખોળ છે એ પણ જોઈ લીધું લાઈવ, અને હવે આપણે તેલ બાજુ જશું, જેની પ્રોસેસ આગળ બતાવશે આપણને. ફિલ્ટર છે જેની અંદર જે પ્રોસેસ થાય છે
આ પણ કોઈ ડસ્ટ ના આવે એના માટે કાચથી પેક કરેલું
હા, કાચથી પેક કરેલો, જેથી કોઈ બહારની ડસ્ટ ના આવે.
અને આ સીધું કોટનના કાપડથી ગળાય, એના સિવાયની કોઈ પ્રોસેસ નથી.
હા, જે હવે જે રિફાઇન્ડની આપણે વાત કરીએ તે તમે જોઈ શકો છો, અહીંયા કોટનના કાપડા છે અને એ કોટનના કાપડાથી જ રિફાઇન્ડ થાય છે, બાકીની કોઈ આમાં પ્રોસેસ થતી નથી. ફક્ત ને ફક્ત સીધું જ્યાંથી મગફળી નીકળી એની જે અહીંયા જે પ્રોસેસ થઈ, જે તેલ બન્યું તે અહીંયા પાછો રગડો અહીંયા કોટનના કાપડામાં આવશે અને કોટનના કાપડાથી ટીપે ટીપે તમે જોઈ શકો છો જે કેવી રીતનું તેલ નીકળી રહ્યું છે. આ રીતની ધીમી પ્રોસેસથી જે મગફળીનું તેલ છે એ બનાવવામાં આવે છે, જેનાથી જ લોકો ચાહકો અત્યારે ખાસ કરીને અહીંયા ધરણીધર ઓઇલ મિલની પણ મુલાકાત લે છે અને આવે છે અને તેલ ખરીદવાનું ચાલુ કર્યું છે. અને ઘણા બધાનો રિવ્યૂ પણ આપણે જાણવાનો છે. જે તમે આની અંદર જે ખરીદતા જે ગ્રાહક છો તે કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં, તમારે ચોક્કસ કોમેન્ટ કરવાની છે. કોટો ચાલુ કર્યો છે, હવે આપણું તેલ આપણા બરણામાં ભરાવા જઈ રહ્યું છે, જે તમે જોઈ શકો છો. ગરણી વડે ગળી અને તેલ આપવામાં આવે છે. અહીંયા સામે કાંટો છે અને આપણને લાઈવ આપણા બરણામાં તેલ ભરવામાં આવે છે. બીજું ખાસ હવે તમે શું જણાવશો ગ્રાહક મિત્રોને, જે તમારા તેલના ખાસ ગ્રાહક મિત્રો છે એમને?
જે અમારા રૂટીન કસ્ટમરો છે એ તો કાયમી લઈ જાય, પણ જે નથી વાપરતા એમણે પણ અવશ્ય એકવાર કમસે કમ 1 લીટર લઈ જાય ને ચેક કરવું એવી મારી નમ્ર વિનંતી.
હા હા હા, નમ્ર. આપણે આજે જોઈશું એના બેનિફિટ શું છે. આપણે તેલ તો મગફળીનું ચલો ચાલુ કરી દઈશું, પણ આપણને એના શું શું લાભ થશે એ ચેક કરીશું. તો આપણે ગ્રાહકનો પણ રિવ્યુ લઈશું. અત્યારે ગ્રાહક અંદર ઉપસ્થિત છે તો ગ્રાહકને પૂછીશું. કેમ છો બા, મજામાં?
હવે
આ તમે ક્યારનું તેલ લઈ જાઓ છો? જે 3 વર્ષથી લઈ જાઓ છો.
અમે 3 વર્ષથી લઈ જાઉં છું. હોય
જ્યારે કહેવાનું મિનિંગ, જ્યારે મિલની સ્થાપના થઈ છે ત્યારથી તમે ગ્રાહક છો, જૂના ગ્રાહક છો.
હોય હોય.
તમને કેવો અનુભવ થયો છે તેલ ખાવાથી?
આમાં તેલ સારું આવે છે, ના લઈ જાવ.
હા, એટલે હવે આપણે વાવ થરાદની અંદર પણ અહીંયા ઉપસ્થિત થઈ છે અને જે પીરાભાઈનું બહુ મને પણ સારું કાર્ય લાગ્યું છે.
હા, સારો લાગે, અમે લઈ જ જાય.
તમે દરરોજ ચાહક છો?
સિંગ તેલ, સિંગ તેલ ખોજ જાય.
હા, સિંગ તેલ ખાઓ છો. બાએ ભાડો 5 લીટર વાલો ઉઠાવ્યું છે, તમે પણ ઉઠાવવાનું ભૂલતા નહીં. અને હવે આપણે ખાસ આના જે બેનિફિટ છે શુદ્ધ સિંગ તેલના શું છે એ જાણીએ. આપણે તો ખાઈએ તો છે, પણ એનાથી આપણને શું ફાયદા છે તે હું તમને જણાવું. મગફળી તેલમાંથી મળતા પોષક તત્વો જે ત્યારે હૃદય માટે લાભદાયક છે, કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડે છે, ફોલિક એસિડ તેમાં ખાસ હોય છે. બરોબર, તમે જાણજો છે કે આપણે ખાઈએ તો છે, પણ એનાથી આપણને શું બેનિફિટ મળશે, આપણને કંઈક એવું જાણવા મળે કે આપણને આટલા લાભ થશે, તો આપણે એમ ખાઈએ તો આપણને જોશ રહે કે ના, આપણે જે કપાસિયા તેલ છે, જે ફોર્ચ્યુનર તેલ છે, જે રિફાઇન્ડ કરી ગરમ કરી જેની અંદરથી દુર્ગંધ દૂર કરવામાં આવે છે, જેની અંદર વધારે પીળાશ પડતી દૂર કરવામાં આવે છે, એકદમ પાણી જેવું કરીને આપવામાં આવે છે. બાકી જે તમે આ તેલ છે અને જે તમે સોયાબીન છે, ફોર્ચ્યુન છે, એ અલગ અલગ પાત્રોમાં તેલ લેજો, રાતને દિવસ તમને કળાશે. કારણ કે આની અંદર જે છે જે પ્રાકૃતિક પ્રોસેસ છે તે કરવામાં આવે છે. અને જે મિલોની અંદર જે મોટી મોટી કંપનીઓ છે તેની અંદર ડાયરેક્ટ, કારણ કે એ તો વિશ્વની કંપનીઓ બની ગઈ છે, અને જો આવી રીતની પ્રાકૃતિક રીતે કરવા જાય ને તો એમનું ક્યાં પૂરું ના પડે. એટલે જ આપણે જે પીરાભાઈ છે કે મારા ભલે થોડાક જ ગ્રાહક રહ્યા, જે મારા ગ્રાહક છે સંતોષજનક રહે અને એ ખાય, જે એને ખુશી મળે કે ના, હકીકત જે આપણે ખાઈએ છીએ બહુ સારું છે, આપણી હેલ્થ માટે સારું છે. તો મેં ખાસ વાત કરી ઓમેગા 6 ફેટી એસિડમાં હોય છે, બરોબર. બાકી શરીરના કોષોની કામગીરી માટે જરૂરી છે. જે શરીરની અંદર ખાસ વીરાભાઈ જણાવતા હોય છે, દરેકના શરીરની અંદર કોષો બનેલા હોય છે જે બીમારીઓ ઊભી કરે છે. જે તમે ખરાબ તેલ વાપરો છો કે ખરાબ પણ તમારા શરીરની અંદર જે કોષો છે એની સંખ્યા વધી જાય છે અને તમારા શરીરની અંદર રોગ બને છે. એ તમે ખાસ જણાવજો કોષોનું.
કોષોમાં એવું છે કે જ્યારે મનુષ્ય જન્મે ત્યારે કેન્સરના કોષો હર કોઈના શરીરમાં હોય જ છે, પણ એ મૃત અવસ્થામાં હોય છે અને એને જીવંત કરવા માટે જે તમે કેમિકલ યુક્ત ખોરાક શરીરમાં નાખો છો એના લીધે જીવંત થાય છે.
હા, બનેલા હોય છે, મૃત અવસ્થામાં હોય છે. હમ.
બાકી જો કેમિકલ તમારા શરીરમાં નહીં જાય તો ક્યારેય જીવંત થશે નહીં.
હા હા.
ધારો કે દાખલા તરીકે જે ખેડૂત હશે એને આ ટોપિક સમજાશે કે અળસિયા જે પહેલા બહુ ખેતીની અંદર હતા પણ અત્યારે ક્યાંય દેખાતો નથી.
હમ. નથી.
એ રીતે જો અત્યારે 1 એકર જમીનની અંદર જો પ્રાકૃતિક રીતે કરવામાં આવે તો એમાં અળસિયો આપોઆપ કુદરતી રીતે પાછો આવે છે.
આવે છે.
એ રીતે શરીરની અંદર કેન્સરના કોષો હોય છે પણ મૃત અવસ્થામાં હોય છે. તો ક્યારે આવું કેમિકલ શરીરમાં નાખવું નહીં, તો એ મૃત અવસ્થામાં જ રહેશે, જીવંત થશે નહીં.
નહીં.
અને સીધી લીટીમાં સમજાય એ રીતે કહું તો કે વરસાદ આવે ત્યારે દેડકા નીકળે છે, બાકી શિયાળો કે ઉનાળો દેડકા આવતા નથી.
હા. નહીં.
અને અત્યારે એક આ કમોસમી વરસાદ આવ્યો અને 2 દિવસ જે વરસાદ વરસ્યો તો દેડકો અત્યારે પણ નજરે જોવા મળશે. તો દેડકો પણ એ જ રીતે હોય છે, મૃત અવસ્થામાં હોય છે, એને વરસાદનું પાણી અડે એટલે જીવંત થઈ શકે છે. આ એ જ પ્રોસેસ છે, સીધી લીટીમાં સમજી શકાય.
હા, તો જે ખાસ છે કે જે તમે બનાવટીવાળું તેલ છે, અત્યારે તો ભાવ વધવાના કારણે ડુપ્લિકેટો તેલ પણ બજારમાં તમે કેટલી વસ્તુ બ્રેકિંગ ન્યૂઝમાં જોતા હશો, આ વસ્તુ ડુપ્લિકેટ પકડાણી, આ વસ્તુ ડુપ્લિકેટ પકડાણી, કારણ કે ભાવને મોંઘવારીને પહોંચી ન શકાય. એનાય તમને સસ્તા ભાવમાં જે તેલ આપે છે એ ભેળસેળ કરીને આપે છે. કારણ કે શુદ્ધ તેલ લોકો સામે લાવવું તો એનો ભાવ તો વધારે આપવો પડશે અને વધારે અત્યારે લોકોને ભાવ ગમતો નથી, કારણ કે સસ્તું ખાવું છે અને સારું ખાવું છે. મિત્રો, સસ્તું ને જોશે તો કોઈ દાડો સારું તમને વસ્તુ નહીં મળે. તમે અહીંયા છે આવી જોઈ, લાઈવ જોઈ અને તેલ ખરીદી શકો છો. બાકી જેમ તમને વાત કરી કે શરીરના કોષોની કામગીરી માટે જરૂરી છે, જે મગફળીનું જે ખાસ તેલ છે, જેમ તે મૃત અવસ્થામાં પડ્યા છે, જો આ તેલ હશે તો તેને એની અવસ્થામાં રહેશે. બાકી તેલ વાપરશો તો પણ તમારા જે કોષો છે એ ઉત્પન્ન થશે. બાકીનું જે વિટામિન ઈ ટોફેરોફોલ છે, બરોબર, એ શક્તિશાળી એન્ટીઓક્સિડાન્ટ છે જે મગફળીની અંદર જે આપણને મળી જે છે તેલની અંદર, ત્વચા માટે લાભદાયક છે, કોષોને નુકસાનથી બચાવે છે અને લોહી જમાવાની પ્રક્રિયામાં મદદરૂપ થાય છે. જે તમે જોઈ શકો છો કે પેલાને હાર્ટ એટેક આવ્યો, પેલા એની અંદર શરીરની અંદર લોહી જમાઈ જાય છે, જેની અંદર પણ આ ખાસ જે મગફળીનું શુદ્ધ તેલ, સિંગ તેલ વાપરશો તો આવી જે લોહી જમાવાની જે પ્રોસેસ છે, જે હાર્ટ એટેકથી તમારે બચવું હોય તો પણ જે આ ખાસ તમને મદદરૂપ બનશે. બાકીનું હાડકા માટે, સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ બહુ છે. બાકીનું તમે જે જોઈ શકો છો કે સ્ટોલસના સ્તર ઘટાડે છે, હૃદયનો જોખમને ઓછું કરે છે, હૃદયના હુમલા તેના માટે પણ બહુ ફાયદામંદ છે. પ્રાકૃતિક અને એન્ટીઓક્સિડન્ટ છે.
ફ્રી રિલેક્શન રક્ષણ આપે છે, વૃદ્ધાવસ્થાની પ્રક્રિયામાં ધીમી કરે છે. વૃદ્ધ અવસ્થામાં અત્યારે તમે જુઓ છો, નાની ઉંમરના પણ 20-30 વર્ષની ઉંમર થાય ત્યારે એવું લાગે કે આ 40-50 વર્ષનો ઉંમરનો થઈ ગયો. જે વૃદ્ધ અવસ્થા છે, જે તમે કન્ટિન્યુટી જો આજે સિંગ તેલ વાપરશો તો જે તમારી જ્યારે ઉંમર થશે, 40-50 પ્લસ ઉંમર થશે, ત્યારે જો તમે અત્યારથી જો મગફળીનું શુદ્ધ તેલ ચાલુ કર્યું છે તો ત્યારે તમને દેખાશે કે ના, આપણે શુદ્ધ ખોરાક લીધો છે, તો જેનાથી આપણું અત્યારે સ્વસ્થ શરીર છે, સ્વસ્થ છીએ. તો આના ઘણા બધા બેનિફિટ છે.
આવો.
તો આજે આપણે માલિક જોડે જાણ્યા અને એમના ઘણા બધા ચાહકો છે જે દેખો ખરીદવા આવી રહ્યા છે.
મજામાં? શાંતિ? હા, મજામાં.
કેમ આવે છો તમે ખરીદી કરવા?
બસ અમે ખરીદી કરવા. હવે
જો આજે લાઈવ ચાલુ છે, એમના ગ્રાહકો કન્ટિન્યુટી આવી રહ્યા છે. તમે કેટલા ટાઈમથી ખરીદો છો તેલ?
અમે લગભગ 2 વર્ષથી.
2 વર્ષથી કન્ટિન્યુટી તેલ ખરીદો છો.
હા,
તમને કેવું આ તેલ ખાવાથી
અમારે રેડી લાગે તારે આવો ને, આવો દેરી ને
હા, જો તમે જે આ ફાળિયાવાળા છે, જો આ છે ને આમનું કામ છે જે સ્વચ્છ, ભલે તમે ઓછું ખાઓ, ડબ્બો 4 મહિના ઓલો બજાર વાળો લાવો છો 4 મહિના આખો, તો આ આપણે ઓછો આપો, એનાથી ભલે થોડુંક કસ કરો, બાકી તમે વસ્તુ સારી ખાઓ.
બસ. એ કહેવાનું ઓરિજિનલ ડુપ્લિકેટ આવે, બધાનું બધું ડુપ્લિકેટ છે.
હા હા, અને એ પાછું લાઈવ તમારી આંખોની સામે જોવા મળે.
આ છે ઓરિજિનલ કહેવાય. હા, બસ. હા હા હા
હા હા, અને જે ખાવામાં ટેસ્ટમાં કેવું તમને લાગે છે?
ટેસ્ટમાં તો કોણ આ જે ખાઈ વળે બીજા ક્યાં જાતું જ નથી, વાત ક્યાં રહી?
હા, મેન તો એ વાત છે કે જે એકાદ જો તમે આવજો, મુલાકાત કરજો, જો એકાદ જો ઘરે લઈને રસોઈમાં ઉપયોગ કરશો તો તમને હું 100% ગેરંટી આપું છું કે બીજે તમારું મન નહીં લાગે, નહીં લાગે.
હા, નહીં લાગે વાત આવી છે.
કારણ કે વસ્તુ આપણને સામે રૂપિયા આપતો આપણને સામે વસ્તુ મળી રહી છે, વસ્તુ મળે છે.
હા, વસ્તુ મળે છે, વસ્તુ મળે. એક રૂપિયા દેવાના, વસ્તુ ડુપ્લિકેટ આવે, ડુપ્લિકેટ આવે.
હા હા, ડુપ્લિકેટ આવે. હા, અત્યારે આપણે ડબ્બાઓનું બહારથી કપાસિયા ફોર્ચ્યુનર ખરીદી, આપણે ક્યાં જોવા ગયા કેવું હાલે?
હા, જા ના ના, આપણે હા સતા સતા.
એક તો આપણા જ પૈસા છતાંય આપણે છેતરાવાના, અને આ આપણા પૈસા આપણી નજરોની સામે ખરીદવાના.
હા હા હા, બસ બસ.
હા, આપણે વિશ્વાસ છે એમના ઉપર નહીં મૂકવાનો, લાઈવ જ લેવાનું છે.
હા, લેવાનું છે ને. હા, આ ચોખ્ખો માલ આવે, પ્યોર.
હા, બાકી સરસ, thank you. હા, ચોખ્ખો માલ પ્યોર આવે છે.
હા હા, ચોખ્ખો માલ.
હા હા, એ નહીં બેહતો.
અમે 2 વર્ષથી ના થા, અમારે બીજો કોઈ એ બેહતો નથી. હા, નથી બેહતો.
હા, આજે બાનો જે ગ્રાહકનો છે તો તમે રિવ્યુ જોઈ શકો છો. Thank you બા.
સારું ભલે.
ભલે. તો વાલા, ચોક્કસ તમે મુલાકાત અવશ્ય એકવાર લેજો. તો મિત્રો, ફાઇનલ આપણે તેલ ખરીદી લીધું છે. હવે વાવ થરાદની અંદર વસતા લોકો એકવાર અવશ્ય મુલાકાત લેજો. ધોનેરા હાઈવે ઉપર ભારતમાળાની પુલની સાઈડમાં રાજારામ સ્ટીલની સામે એકવાર ધરણીધર ઓઇલ મિલ શુદ્ધ સિંગ તેલની અવશ્ય મુલાકાત લેજો. અહીંયા એક જ મગફળીનું નહીં પણ તલનું તેલ પણ પીલિંગ આપવામાં આવે છે, સરસવનું તેલ પણ આપવામાં આવે છે અને રાયડાનું પણ તેલ આપવામાં આવે છે, જે આંખોની સામે લાઈવ પિલાણ કરીને આપવામાં આવે છે. તો ચોક્કસથી એકવાર મુલાકાત લેશો.